આંગળી સીંધીએ એનું પણ પુણ્ય છે. સામાન્ય વર્ગ લાખો રૂપિયા ખર્ચી શકતો નથી, તેમના માટે આ હોસ્પિટલ સ્વર્ગ સમાન છે. મિત્રો, દરેક સુધી આ માહિતી પહોંચાડો એવી વિનંતી છે. દરેક સાથે શેર કરો એવી વિનંતી છે. એક એવી હોસ્પિટલ કે જ્યાં દવા, ઓપરેશન, જમવાનું અને સંભાળ છે સંપૂર્ણ મફત. જે લોકો કે જેમની પાસે જરૂરિયાત કરતા પણ ઓછા પૈસા હોય અને તેમના માથે મુસીબત આવે તો આવા લોકો ભાંગી પડે છે, જેને હાથ ધોવા સિવાય કાંઈ વધતું નથી. જ્યારે આવી સંસ્થાઓ આપણે ત્યાં છે કે ગરીબોના મસીહા બનીને બેઠી છે. આવી જ એક ખૂબ જ ખ્યાતનામ સંસ્થા ભાવનગરમાં આવેલી છે. આ હોસ્પિટલ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબા ગામમાં આવેલી છે. આ સંસ્થાનું નામ છે સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ. આ હોસ્પિટલ એક સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે ચાલે છે. આ હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર માટે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. સાથે આ હોસ્પિટલમાં સારવાર લેનાર દર્દીની સાથે આવનાર પરિવારજનોને પણ રહેવાની અને જમવાની ઉત્તમ સગવડ આપવામાં આવે છે. આ હોસ્પિટલ નવ જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ બની છે. આ સમયે આ હોસ્પિટલ બનાવવાનો ખર્ચો પાંચ કરોડ રૂપિયા થયો છે. અત્યારે આ હોસ્પિટલમાં સેવાનો લાભ લેવા માટે દેશભરમાંથી દર્દીઓ આવે છે. આ હોસ્પિટલના સંચાલન માટે લગભગ દર મહિને પચાસ લાખ રૂપિયા જેટલો ખર્ચો થાય છે. અને આ હોસ્પિટલમાં એક ગૌશાળા પણ બનાવવામાં આવેલી છે, જે ગૌશાળામાં દેશી ગીર ગાયો રાખવામાં આવે છે અને તે ગૌ માતાનું દૂધ બીમાર દર્દીઓને પીવડાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં સગર્ભા બહેનોને સુખડી તેમજ શીરો પણ આપવામાં આવે છે અને આ હોસ્પિટલમાંથી સેવા લઈને લોકો સેવા લઈને જાય છે, સાથે આશીર્વાદ આપતા જાય છે. અહીંયા આવનાર તમામ દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે. આ હોસ્પિટલમાં કોઈ કેશ કાઉન્ટર જ નથી. હા, તમે સાચું સાંભળ્યું, આ હોસ્પિટલમાં કોઈ કેશ કાઉન્ટર જ નથી. આ હોસ્પિટલમાં નાના મોટા નહીં પરંતુ ગંભીર બીમારીઓના મોટા મોટા ઓપરેશનો પણ કોઈ પણ પ્રકારની ફી લીધા વિના કરી આપવામાં આવે છે, જેમાં દવાઓ અને લેબોરેટરી પણ મફતમાં કરી દેવામાં આવે છે. આ હોસ્પિટલમાં દર્દીઓની તપાસ, નિદાન, સોનોગ્રાફી, એક્સરે, કાર્ડિયોગ્રામ, laboratory અને તમામ પ્રકારની દવાઓ કોઈ પણ ચાર્જ લીધા વિના તદ્દન નિઃશુલ્ક આપવામાં આવે છે. આ હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ મહિલાને કીટ અપાય છે, જેમાં ચોખ્ખું ઘી, ગોળ અને લોટ તેમજ શીરો કે રાબ બનાવવા માટે ગેસ અને વાસણ પણ હોય છે. આ સિવાય પ્રસૂતાને રજા આપતી વેળા શુદ્ધ ઘીની ઔષધિયુક્ત દોઢ કિલો સુખડીનું બોક્સ પણ આપવામાં આવે છે. આ હોસ્પિટલમાં પ્રસૂતિ વિભાગમાં નોર્મલ ડિલિવરી, સિઝેરિયનનું ઓપરેશન, ગર્ભાશય કોથળીનું ઓપરેશન, ગાદી ખસી ગઈ હોય એનું ઓપરેશન, સ્ત્રી નસબંધીનું ઓપરેશન, ગર્ભાશયની ગાંઠ, અને અંડપીઠની ગાંઠ સહિતના ઓપરેશન સુવિધા અને સેવા આપવામાં આવે છે. ચોવીસ કલાક ઇમરજન્સી સારવારમાં અદ્યતન laboratory, physiotherapy, phaco machine, fetal Doppler, auto refractometer, laser machine, નવજાત બાળકો માટે warmer, digital X-ray, dental X-ray, tonometer, colour Doppler, T M T, heart attack માટેની થ્રોમ્બોલિસિસ મોનિટરિંગ વગેરેની સુવિધાઓ આપવામાં આવે છે. આ સિવાય આ નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલમાં પ્રોસ્ટેટ, થાઇરોઇડ, એપેન્ડિક્સ, આંતરડા, નાક, કાન, ગળા, સિઝેરિયન, મોતિયા, ઝામર, ઓર્થોપેડિક, મણકા, ફેફસા, ગર્ભાશયની કોથળી હોય કે સારણગાંઠ, એપેન્ડિક્સ, થાઇરોઇડ, ગર્ભાશય, સ્તન કેન્સર અને નાક, કાન, ગળાના ઓપરેશનો તથા સરકમસિઝન સર્જરી વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. આ હોસ્પિટલમાં સારવાર સુવિધાઓ ઉપરાંત દર્દીઓને લાવવા લઈ જવા માટે તદ્દન રાહત દરે એમ્બ્યુલન્સ સેવા પૂરી પાડવામાં આવે છે. તેમજ ઉનાળાના સમયમાં આજુબાજુના વિસ્તારમાં લોકોના આરોગ્યના રક્ષણ માટે સાચ કેન્દ્ર ચલાવવામાં આવે છે. શિયાળામાં ઉકાળા કેન્દ્ર પણ ચલાવાય છે. આ હોસ્પિટલમાં દરરોજ એક હજારથી વધુ ઓપીડી થાય છે. દરરોજના પચીસથી વધુ ઓપરેશનો થાય છે. આ હોસ્પિટલમાં દર મહિને સરેરાશ પંચોતેરથી એંસી જેટલી પ્રસૂતિ થાય છે. આવી તદ્દન વિનામૂલ્યે સેવા આપતી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ખરેખર લોકોને આ બધી જ સેવાઓ આપીને વાસ્તવમાં માનવ સેવા કરી રહી છે. સુરતના દરરોજના અસંખ્ય દર્દીઓ પણ આ હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવે છે. આ રીતે નોંધારાનો આધાર, સંકટ સમયનો સહારો બનીને નિરંતર દર્દી દેવો ભવની ભાવના સાથે છેલ્લા એક દાયકાથી આ સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલ વિના મૂલ્યે લોકોની સેવા કરી રહી છે. આ સાથે તે દર્દીના સંબંધીઓને પણ સહારો આપે છે. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી અન્ય ગરીબ લોકો સુધી આપ પહોંચાડજો કે જેથી નિઃસહાય થયેલા લોકોને સેવાનો યોગ્ય લાભ મળી શકે.